મા કુળદેવી ઉમિયા માતાજી આઠમા શિખરબદ્ધની ભવ્યાતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થયો. 22મીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા ગુજરાતના સીએમ પહોંચશે. અખંડ સ્વરૂપા કુળદેવી ઉમિયા માતાજીના અમેરિકાના નેશવિલ ખાતે 23 એકર વિશાળ જમીન પર નિર્માણ કરાયેલા ભવ્યાતિભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં હજારો કડવા પાટીદાર પરિવારો આનંદ, મંગલ અને ઉત્સવ ઉજવવા થનગની રહ્યા છે. મા કુળદેવી ઉમિયા માતાજીના ભવ્યાતિભવ્ય મંદિર નિર્માણ માટે પ્રમુખ અશોક પટેલ, ચેરમેન સતીશ પટેલ, મંત્રી અશોક પટેલ, કારોબારી સભ્યો અને ફાઉન્ડિંગ ટ્રસ્ટીઓની સતત 8 વર્ષની તનતોડ મહેનતના પરિણામે અમેરિકાની ધરતી પર આઠમા શિખરબદ્ધ મંદિરના નિર્માણ કાર્યને પ્રચંડ સફળતા મળી છે. 9 વર્ષની તનતોડ મહેનત ઉપરાંત 100 કરોડ રૂપિયાના ખર્ચે ભવ્યાતિભવ્ય શિખરબદ્ધ મંદિરના નિર્માણનું કાર્ય પૂરું થયું છે અને જમીન પર ભવ્યાતિભવ્ય મંદિર બન્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેશવિલ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા પહોંચશે, જેમનું 22મી તારીખે ભવ્ય સન્માન કરવામાં આવશે. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના મીડિયા કન્વીનર જ્યોતિ પટેલના જણાવ્યા અનુસાર ચંદુભાઈ પટેલ, કેવીસી મહામંત્રી, દિવ્ય જ્યોત લઈને નેશવિલ પહોંચ્યા છે. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના પ્રમુખ બાબુભાઈ જમનાદાસ પટેલ, સીકે પટેલ સહિતના અગ્રણીઓ નેશવિલ પહોંચશે. રિપોર્ટ અનિલ પટેલ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.